Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ટમેટા કરીનું શાક બનાવીશું. તો આ શાક છે ને, તમે સેવ ટમેટાનું શાક તો બનાવી જ હોય છે, પણ આ એકદમ સહેલી રીતે ઘરમાં સેવ ન હોય તો તમે આસાનીથી બનાવી શકો. રાતના જમવામાં પણ પરોઠાની જોડે એટલું જ સરસ ટેસ્ટી લાગે છે. તો ચાલો ટમેટા કરીનું શાકની રેસીપી શરૂ કરીએ. આપણે છે ને ટમેટા કરીનું શાક બનાવવાનું છે. એના માટે મેં સરસ મજાના ત્રણ ટમેટા લીધા છે લાલ કલરના. તો આ ટમેટાને છે ને આપણે શાક બનાવવા માટે ખમણી નાખશું. આપણે છે ને ત્રણ ટમેટાને ખમણી નાખ્યા છે અને ઘરના જ બેઝિક આપણે મસાલાથી આપણે સરસ મજાનું શાક બનાવીશું ટમેટા કરીનું. તો મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, રાઈ, આદુ, મરચાં, લીમડો, આ જ સામાનથી આપણે સરસ મજાનું શાક બનાવીએ. તો શાક બનાવવા માટે મેં કઢાઈ મૂક્યું છે ને ગેસ ચાલુ કરી દીધું છે. તો આપણે એમાં છે ને બે ચમચી જેટલું તેલ એડ કરશું. તો તેલ સરસ આવી જાય પછી આપણે રાઈ એડ કરશું. આપણી રાઈ છે ને તતડવા લાગે એટલે આપણે જીરું અને હિંગને આપણે એડ કરી દઈશું વઘારમાં જ. મીઠા લીમડાના પાનને પણ આપણે વઘારમાં એડ કરી દઈશું અને લીલું મરચું છે કટ કરેલું તેને પણ આપણે એડ કરી દઈશું અને થોડું આદું છે ખમણેલું તેને પણ એડ કરી દઈશું. હવે છે ને આ ટમેટાની પ્યુરી છે ને તેને આપણે એડ કરી દઈએ. આપણે થોડા ઘરના સરસ મજાના મસાલા કરી લઈએ. તો એના માટે છે ને મેં અડધી ચમચી જેટલું નિમક લીધું છે, ધાણા જીરું પાવડર, થોડી આપણે હળદર એડ કરશું અને કાશ્મીરી લાલ મરચું છે તેને પણ આપણે એડ કરી દઈએ. બધા મસાલાને છે ને ટમેટા જોડે આપણે કૂક થવા દઈશું આ રીતે. આપણે છે ને આ એકદમ ટેસ્ટી ફૂલ ટમેટા કરીનું શાક બનાવવાનું છે. તો તમને એમ થશે કે કોઈ પણ વેરાયટી બનાવે ત્યારે બધા આદુનો ઉપયોગ બહુ કરે છે અત્યારે. તો આદુ છે ને એટલા માટે આપણે ઉપયોગ કરીએ છીએ કે થોડું આદુ નાખવાથી તમે પરોઠા બનાવો કે પછી કોઈ શાક બનાવો તો એનો ટેસ્ટ છે ને એકદમ ફરી જાય છે અને સરસ લાગે છે. એટલા માટે આપણે લસણ ડુંગળીનો અમુક વસ્તુમાં ઉપયોગ નથી કરતા, તો એમાં આદુ જરાક આપણે ખમણેલું નાખી તો બાળકોને પણ ખબર નહીં પડે, આદુ ન પસંદ હોય એને પણ, અને લાગશે પણ સરસ. તો આપણે આજે ટમેટાના શાકમાં આપણે લસણ ડુંગળીનો કે કાંઈ ઉપયોગ નથી કર્યો, તો આપણે એક થોડું આદુ નાખવાથી એનો ટેસ્ટ સરસ ફરી જશે અને એકદમ સરસ ટેસ્ટી આપણું શાક બનશે.
આપણે છે ને તેલ છૂટે ને ત્યાં સુધી આપણે ટમેટાને કૂક થવા દેશું. જ્યારે આપણે ટમેટાનું શાક બનાવી કે કોઈ ગ્રેવી બનાવી ત્યારે આ રીતે ટમેટા છે ને તેલમાં સરસ સાતરવાથી ટમેટાની જે કચાશનો સ્વાદ હોય ને એ નીકળી જાય છે અને એકદમ સરસ આપણું ટેસ્ટી ગ્રેવીવાળું શાક બને છે. જો મારી ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે અલગ અલગ ટિપ્સ તમને જાણવા મળે. આપણે ટમેટા સરસ કૂક થઈ ગયા છે તો આપણે પાણી એડ કરશું. તો આમાં છે ને આપણે બે ગ્લાસ જેટલું પાણી એડ કરશું. આપણે અંદર કરી પાડવાની છે ને એટલા માટે. હવે છે ને આપણે કરી બનાવવાની છે, તો એના માટે છે ને મેં ચણાનો લોટ લીધો છે. તો તમે આમાં બેસન કે ચણાનો લોટ ઘંટીએ દરાવેલો કોઈ પણ વસ્તુ લઈ શકો. હવે થોડા આપણે મસાલા કરી લઈએ. તો આમાં છે ને આપણે લાઇટ જ મસાલા કરવાના છે, તો એમાં લાલ મરચું આપણે એડ કરશું, થોડી આપણે હળદર એડ કરશું ને ચણાનો લોટ આપણે વાપરી છીએ તો આપણે હિંગ એ થોડી એડ કરશું ને થોડું આપણે નિમક એડ કરશું. હવે છે ને આમાં આપણે પાણી એડ કરશું થોડું. આ કરીનું મિશ્રણ હોય છે ને એ બહુ પતલું નહીં કરવાનું અને બહુ કઠણ પણ નહીં રાખવાનું. જો આ રીતે આપણને પડશે ને ઝારામાં એ રીતનું જ રાખવાનું. આપણે છે ને ટમેટાનું ગ્રેવીવાળું પાણી ચડે છે તો અત્યારે છે ને જ્યારે આપણે સેવ પાડતા હોય ને ત્યારે ફૂલ ગેસ કરી નાખવાનું અને ફૂલ ઉકળતું હોય ને પાણી એમાં જ એડ કરવાની. હવે છે ને આ ચણાના લોટવાળું આપણે બેટર બનાવ્યું છે ને એને આપણે ઝારામાં લઈ લીધું છે કાણાવાળા, તો એમાં આપણે પ્રેસ કરીને આ રીતે આપણે કરી પાડશું નીચે.
આપણે જ્યારે ચણા લોટની કરી અંદર એડ કરીશું ત્યારે ગેસની ફ્લેમ હંમેશા થોડી ફૂલ રાખવાની અને આ રીતે આપણે ચડવા દેવાની ગ્રેવીમાં. આપણે છે ને ખુલ્લું રાખીને એક મિનિટ સુધી આ રીતે આપણે ચડવા દેશું. જો એક મિનિટ થઈ ગઈ છે અને આપણે જો કરી પણ એકદમ છૂટી છૂટી અને ચડી ગઈ છે. હવે છે ને આપણે ગેસની આંચ બંધ કરી દઈશું અને ઉપર થોડી કોથમીર એડ કરશું. આપણે છે ને એકદમ સહેલી રીતથી પ્યોર કાઠિયાવાડી ગુજરાતી સરસ મજાનું સેવ કરીનું શાક બનાવ્યું છે. તો આમાં છે ને આપણે ટમેટા એડ કરીને એકદમ ટેસ્ટી એવું બનાવ્યું છે. જો મારી આ ટમેટા સેવ કરીને શાકની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે અમારી ટમેટા સેવ કરીને શાકની રેસીપી તમને કેવી લાગી. Thank you.